નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 7, વિષય છે અંગ્રેજી, જેનો પાઠ 4 કે જે સત્ર 1ની અંદર આવે છે, જેનું નામ છે લોંગર, શાર્પર અને બિગર, આ પાઠના એક્ટિવિટી 4 વિશે જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ activity 4. Enjoy the story, વાર્તાનો આનંદ માણો. વાર્તાનું નામ છે The Prince and His Friends, એટલે કે રાજકુમાર અને તેના મિત્રો. ચાલો આપણે વાર્તા જોઈએ. Sohan Sen was a prince. Sohan Sen નામનો રાજકુમાર હતો. He had three friends. તેને ત્રણ મિત્રો હતા. Longer legs, sharper eyes and bigger belly. આવા They had special powers, એટલે કે તેની પાસે વિશિષ્ટ શક્તિઓ હતી, જેમાં લોંગર લેગ્સ એટલે લાંબા પગ, શાર્પર આઈ એટલે તેજ આંખો અને બિગર બેલી એટલે મોટું પેટ. તો આ પ્રકારના ત્રણ મિત્રો છે તે તેની પાસે હતા. ચાલો આગળ જોઈએ. In that land another king had a beautiful princess. તે પ્રદેશમાં બીજા રાજાને એક સુંદર રાજકુમારી હતી. Many young princes hoped to marry her. ઘણા યુવાન રાજકુમારો તેની સાથે પરણવાના આશામાં હતા. But the king, her father, did not want his daughter to marry at all. પરંતુ રાજા એટલે કે તેના પિતા પોતાની દીકરીના લગ્ન કરવા જરાય ઈચ્છતો ન હતો. The king was a magician. આ રાજા જાદુગર હતો. So he set three difficult test. તેથી તેણે ત્રણ મુશ્કેલ કસોટીઓ ગોઠવી. Each day he would hide the princess at the different place. દરરોજ તે તેની રાજકુમારીને જુદા સ્થળે સંતાડતો. The prince had to find and bring her back to the palace.
રાજકુમારે તેને શોધીને પાછી મહેલમાં લાવવી પડતી. Many princes tries but failed in this test. ઘણા રાજકુમારોએ પ્રયત્ન કર્યો, પરંતુ તેઓ આ કસોટીમાં નિષ્ફળ ગયા. So the king turned them into a donkey with his magic or magical power. તેથી રાજાએ પોતાની જાદુઈ શક્તિથી તેઓ બધાને ગધેડામાં ફેરવી નાખ્યા, પોતાની જાદુઈ શક્તિ વડે. ચાલો આગળ જોઈએ હવે શું બને છે. Sohan Sen went to the king. Sohan Sen રાજા પાસે ગયો. The king said, "I have hidden the princess somewhere." રાજાએ કહ્યું, મેં રાજકુમારીને ક્યાંક સંતાડી છે. Find her out and bring her to me before the sunset. તેને શોધી કાઢ અને સૂર્યાસ્ત પહેલા તેને મારી સમક્ષ લાવ. આવી રાજાએ સોહનસેન સામે શરત મૂકી. The Sharper Eyes looked all around and said. ત્યાર પછી તીવ્ર આંખોએ ચારે બાજુ જોયું અને કહ્યું, "The princess is on the top of the mountain 100 miles away." તેણે કહ્યું કે રાજકુમારી પર્વતની ટોચ પર છે કે જે અહીંથી 100 માઇલ દૂર છે, ત્યાં સંતાડેલી છે. ત્યાર પછી Then Longer Legs ran as fast as the wind. ત્યાર પછી લોંગર લેગ છે, લાંબા પગ છે, તેણે પવનની ઝડપે દોડ્યો. He came back with the princess before dark, એટલે કે સનસેટ. તો તે સૂર્યાસ્ત પહેલા, અંધારું થાય તે પહેલા રાજકુમારીને લઈ અને પાછો આવે છે. The king was angry. રાજા ગુસ્સે થયો. ત્યાર પછી જોઈએ આગળ. The next day the king said, "I have hidden the princess somewhere else. Bring her back to me before the sunset." બીજા દિવસે રાજાએ કહ્યું, મેં રાજકુમારીને બીજે ક્યાંક સંતાડી છે, તેને સૂર્યાસ્ત પહેલા મારી સમક્ષ લાવ. Sharper Eye looked and said, "The king has turned her into a golden leaf." ત્યાર પછી શાર્પર આઈઝે જોયું અને કહ્યું કે રાજાએ તેને સોનેરી પાંદડામાં ફેરવી દીધી છે. She is 200 miles away. તે 200 માઇલ દૂર છે. The leaf is shaking, hanging in the wind. પાંદડું પવનમાં હાલી રહ્યું છે.
Longer legs run faster than the wind. ત્યાર પછી લાંબા પગ છે તે પવન કરતા પણ વધારે ઝડપે દોડે છે. He come back with her princess before night fall. એટલે કે રાત્રિ પડે તે પહેલા જ લાંબા પગ છે તે રાજકુમારીને લઈ અને પાછો ફરે છે. The king was angrier. રાજા ફરીથી ગુસ્સે થાય છે. On the third day the king said, "Come with the princess before sunset." ત્રીજા દિવસે રાજાએ કહ્યું કે રાજકુમારી સાથે સૂર્યાસ્ત પહેલા પાછો આવ. Again Sharper Eyes looked all around and said, ફરીથી તેજ આંખો છે તેણે આજુબાજુ જોયું અને કહ્યું, "The princess is quite closer, very closer, nearer." કે રાજકુમારી ક્યાંક નજીકમાં જ છે. She is at the bottom of a very deep lake. તે ઊંડા તળાવમાં કે સરોવરમાં તળિયે છે. The king has turned her into a silver fish. રાજાએ તેને રૂપેરી માછલીમાં ફેરવી નાખી છે. ચાલો આગળ જોઈએ હવે શું થાય છે. The four friends went to the lake. ચારે મિત્રો સરોવરના કિનારે જાય છે. "Now it is my turn," said Bigger Belly. ત્યાર પછી મોટા પેટવાળો મિત્ર હતો તે કહે છે કે હવે મારો વારો. He started to drink water. તેણે પાણી પીવાનું શરૂ કર્યું. He drank and drank. The lake was almost empty. The prince caught the silver fish. તેણે પાણી પીવાનું શરૂ કર્યું અને પાણી પીવાનું શરૂ રાખ્યું. સરોવર લગભગ ખાલી થઈ ગયું અને રાજકુમારે રૂપેરી માછલીને પકડી લીધી. The fish turned into a beautiful princess. ત્યારબાદ માછલી છે તે સુંદર રાજકુમારીમાં ફેરવાઈ ગઈ. Both the prince and the princess were happy. રાજકુમાર અને રાજકુમારી ખુશ થયા. They went to the king. પછી તેઓ રાજા પાસે ગયા. The king became very angry. રાજા ખૂબ ગુસ્સે થયો. The king turned himself into a crow and flew away into the jungle. પછી રાજા પોતે કાગડામાં ફેરવાઈ ગયો અને જંગલમાં ઉડી ગયો.
ચાલો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણી વાર્તા અને તેનું ભાષાંતર છે તે પૂરું થાય છે. હવે આગળ જોઈએ કે જો આ વાર્તામાં રાજકુમારીને ચોથી વખત સંતાડે તો ક્યાં સંતાડે તેની ચર્ચા 3-4ના જૂથમાં તમારે કરવાની છે અને તે તમે ગુજરાતીમાં પણ ચર્ચા કરી શકો કે રાજાને જો ફરી વખત રાજકુમારીને છુપાવવી હોય તો કઈ જગ્યાએ છુપાવશે. ચાલો, પાઠના આધારે વાક્ય સાચું હોય તો ટી અને ખોટું હોય તો એફ લખો. પેલું, Sohansen went to the princess. Sohansen રાજકુમારી પાસે ગયો, તો તે ખોટું છે, માટે ફોલ્સ એફ લખીશું. બીજું, Longer legs come back with the princess, તો તે પણ ખોટું છે, માટે આપણે ફોલ્સ એફ કરીશું. ત્રીજું, The prince changed into a crow. રાજકુમાર કાગડામાં ફેરવાઈ ગયો, તો તે પણ ખોટું છે, માટે એફ કરીશું. ચોથું, The king set three difficult test. રાજાએ ત્રણ મુશ્કેલ પરીક્ષાઓ રાખી હતી, તો તે સાચું છે, માટે ટી. પાંચમું, The prince and the princess flew away into the jungle. રાજકુમાર અને રાજકુમારી જંગલમાં ઉડી ગયા, તો તે ખોટું છે, માટે એફ કરીશું. ત્યાર પછી વાર્તાના આધારે નીચેના વાક્યોને યોગ્ય ક્રમમાં લખો. તો પેલા નંબર ઉપર આવશે, Prince Sohansen wanted to marry the beautiful princess, એટલે કે રાજકુમાર સોહનસેન છે તે સુંદર રાજકુમારીને પરણવા ઈચ્છતો હતો. બીજા નંબર ઉપર આવશે, The king set three difficult test. રાજાએ ત્રણ મુશ્કેલ કસોટીઓ રાખી હતી. ત્રીજા નંબર ઉપર આવશે, The king hid the princess on the top of a mountain, એટલે કે રાજાએ રાજકુમારીને ઊંચા પર્વતની ટોચ પર સંતાડી દીધી. ત્યાર પછી ચાર નંબર ઉપર આવશે, Longer legs run faster than the wind, એટલે કે લાંબા પગ છે તે પવન કરતા પણ ઝડપથી દોડે છે. ત્યાર પછી પાંચ નંબર ઉપર આવશે, The bigger belly drank whole water of the lake, એટલે કે મોટું પેટ છે તેણે આખા તળાવનું પાણી પી લીધું. અને ત્યાર પછી છ નંબર ઉપર આવશે, The prince and the princess were happy. રાજકુમાર અને રાજકુમારી ખુશ થઈ ગયા. ત્યાર પછી યોગ્ય વિકલ્પ સામે ખરું કરો. પેલું, Who was Sohansen? Sohansen કોણ હતો? તો અ પ્રિન્સ, રાજકુમાર હતો. બીજું, Why did all the princes went to marry the princess? શા માટે બધા રાજકુમારો રાજકુમારીને પરણવા ઈચ્છતા હતા? તો જવાબ આવશે A, because she was a beautiful princess, કારણ કે તે સુંદર રાજકુમારી હતી. ત્યાર પછી ત્રીજું, Where did the king hide the princess first time? રાજાએ પ્રથમ વખત રાજકુમારીને ક્યાં છુપાવી હતી? તો જવાબ આવશે C, on the top of the mountain, એટલે કે પર્વતની ટોચ ઉપર. ચોથું, Who brought the princess back from the jungle? રાજકુમારીને જંગલમાંથી પરત કોણ લાવ્યું? તો જવાબ આવશે લોંગર લેગ્સ.
ત્યાર પછી પાંચમું, Who drank whole water of the lake? તળાવનું બધું જ પાણી કોણ પી ગયું? તો જવાબ આવશે એ, બિગર બેલી. છઠ્ઠું, How did the prince and the princess feel at last? છેલ્લે રાજા, રાજકુમાર અને રાજકુમારી શું અનુભવે છે? તો જવાબ આવશે એ, હેપી. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણી એક્ટિવિટી 4 ના સમજૂતી છે તે પૂરી થાય છે. આગળની એક્ટિવિટીનો વીડીયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને દરેક પાઠની પીડીએફ છે તે જોવા મળશે, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. તો જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે, નવા વીડીયો સાથે. ત્યાં સુધી આવજો.